દાડમ અમારા ઘરના દાડમ છે, એમાં ઘર ને આમ જો ઉપર છે, ઝૂમ કરીને બતાવું તમને. આજ વખતે બહુ સરસ ફાલ આવ્યા વધારે. કાલ તો છે ને સવારથી ચાલુ કરવું છે અને આજે મારી કુર્તી છે ને કાલે આખી આમ રેડી કરીને રાખી છે, તો કાલે મારે એક કહેવાય ને જે Self Challenge લઉં છું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો છે ને અત્યારે જો 11:45 વાગી ગયા છે ને બ્લોગ સ્ટાર્ટ કરવામાં થઈ ગયું છે મોડું, કેમ કે ખબર જ છે અત્યારે છે ને દિવસ ટૂંકો થાય અને કામ હોય તો કામ કરવામાં છે ને ફટાફટ કામ કરવામાં હા બ્લોગ સ્ટાર્ટ કરવાનું રહી જાય. તો જો અત્યારે 11:45 થઈ ગયા છે, ફ્રી, ચીકુભાઈને નવરાઈ દીધું, બધું જ કામ થઈ ગયું છે. તો ચાલો હવે છે ને રસોઈ કરવાનું છે, પણ એ 12 વાગે કરીશ. તો તે પહેલાં છે ને જો હું તમને બતાવું, જો આ દાડમ, દાડમ અમારા ઘરના દાડમ છે. એમાં ઘરે દાડમનું ઝાડવું છે ને એમાંથી મસ્ત છે ને નાના નાના દાડમ થાય છે. નાના હોય પણ જો દાણા એવા મસ્તીના હોય ને, એકદમ લાલ અને ખાટા મીઠા હોય, ખાટા મીઠા ને એવા દાડમના દાણા છે, બહુ સરસ થાય છે. હવે શિયાળો આવ્યો એટલે બીજા ફાલ આવે છે. આ તો પહેલાંના ફાલ હતા ને બધા ઉતારી લીધા, હવે નવા ફાલ આવે અને જામફળમાં બહુ બધા ફાલ આવ્યા છે. તો ચાલો હવે છે ને દાડમના દાણા મેં ફોયલા છે એ ખાઈ લઈએ. તો તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો આજે તો જો સીધે સાંજ પડી ગઈ, સવારે વ્લોગ ચાલુ કર્યો અને હવે સીધે સાંજે ચાલુ કર્યો. બપોરે તો છે ને જમીને સૂઈ ગયા હતા ને જો અત્યારે ઉઠ્યા 4 વાગે, ચા નાસ્તો કર્યો ને ચા નાસ્તો કરીને ચીકુભાઈ તો બહાર વહી ગયા છે રમવા. હું જો હંજવારી કાઢું. ચીકુભાઈને તમારે ઉઠી એટલે બસ સીધે બહાર જ જવું હોય, પણ પેલાને ચા નાસ્તો કરાવી દીધો. ચા તો પીતો નથી પણ નાસ્તો કરાવી દીધો ને પછી ગયો બહાર રમવા. પછી જોઈએ આજે શું કરવાનું છે. દરરોજ દરરોજ છે ને બ્લોગ બનાવી, પ્લીઝ તમે કમેન્ટ કરીને જણાવજો. બધા છે ને મારા વ્લોગ જોવે છે પણ લાઈક કરતા નથી કે કમેન્ટ કરતા નથી, તો પછી છે ને મને કેમ ખબર પડે કે મારે છે ને શેનો વ્લોગ બનાવવો કે પછી એમ કે કંઈક સજેશન આપો કે આ મારે કેવો બ્લોગ બનાવવો જોઈએ, શું કરવું જોઈએ. તમારા બધાના સપોર્ટથી અમે આટલે આવ્યા છીએ, તો હજી આનાથી આગળ જાય એના માટે પ્લીઝ અમને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો. તમને જે બી તમારા ક્વેશ્ચન છે, સજેશનો છે કે જે બી હોય તમારા પ્રશ્નો હોય, પ્લીઝ અમને કમેન્ટ કરો, તો મને છે ને ખબર પડે કે મારે વ્લોગ કેવો બનાવવો જોઈએ, કેવી રીતે બનાવવો જોઈએ.
તમારા બધાના સપોર્ટથી જ આટલે 500 સબસ્ક્રાઈબર સુધી પહોંચ્યા છે. તો 1000 સબસ્ક્રાઈબર પહોંચાડવા માટે પ્લીઝ સપોર્ટ કરો. તો ચાલો, કમેન્ટ કરજો, આજે મીઠી મીઠી કમેન્ટ કરી નાખજો. તો ચાલો, હું છે ને જો આ કચરો કાઢી લઉં. કચરો કાઢી નાખ્યો આખા ઘરમાં ને પછી જો માથામાં છે ને તેલ નાખવાનું હતું, તો મસ્ત તેલ નાખીને અંબોળો વારી લીધો છે. એમને એમ તો ગમે નહીં. તો ચલો, સિલાઈ કરવું હતું પણ અત્યારે જ લાઇટ ગઈ, એટલે મોટરવાળે હંચો ને એટલે અત્યારે કેમ ચાલુ કરવું? તો કીધું ચાલો, ત્યાં સુધીમાં છે ને હું તમને અમારું જામફળ બતાવી દઉં. તો જો આજ વખતે છે ને જામફળમાં બહુ બધા ફાલ આવ્યા છે. એમ જો તમને દેખાતા હશે, જો આ વચ્ચે છે ને આમ જો ઉપર છે, ઝૂમ કરીને બતાવું તમને. આજ વખતે બહુ સરસ ફાલ આવ્યા વધારે. આપણે ઘરનું એકદમ ફ્રેશ ને ઓર્ગેનિક જામફળ આજ વખતે આવવાના છે. ને દાડમ તો મેં તમને સવારે બતાવ્યા હતા ને દાણા, એ અમારા દાડમના ઝાડવાના જ છે. જો. તો જો ફ્રેન્ડ્સ, મસ્ત ફાલ આવ્યા છે આજ વખતે બધા. એવો વિચાર છે કે આજ વખતે તો છે ને જામફળનો ઓલો શું કહેવાય, લારી લઈને નીકળવું છે વેચવા. શું કહેવું છે તમારે? કમેન્ટ કરજો, કરું કે ન કરું? કેમ કે આટલા બધા જામફળ છે, આપણે એનો કંઈક તો બેનિફિટ લેવો જોઈએ ને, જે થોડો ઘણો આપણો ફાયદો થઈ જાય. કાં હજી તો યુટ્યુબમાં ઇન્કમ ચાલુ નથી થઈ ને, એટલે આ વેચીને આપણે ઇન્કમ થોડુંક જનરેટ કરી લઈએ. એવું કંઈ છે નહીં, મજાકની વાત છે આ તો. તો ચાલો, તમે કમેન્ટ કરી જણાવજો કે કરું કે ન કરું. ને બાકી તો આપણે દાડમ તો હજી ઓછા છે, નકર તો જામફળ ને દાડમ બે લઈને સ્ટાર્ટ કરી લઈએ, એક બિઝનેસ ચાલુ થઈ જાય આપણે ઘરે બેઠા. સારું ચલો, જો લાઇટ I think આવી ગઈ છે. હા, લાઇટ આવી ગઈ. તો ચાલો, હવે છે ને થોડું ઘણું સીવાનું કામ છે, કરી લઈએ. જો થાય તો. હજી તો 5 વાગે છે, રાંધવામાં વાર, ત્યાં થોડુંક કરી નાખીએ. લાઇટ આવી ગઈ, સીવાનું ચાલુ કર્યું, તોય જો છે ને એક અડચણ પાછી આવી ગઈ. તો ફ્રેન્ડ્સ, જો આ છે ને કેટલા દિવસથી મેં મારી આ કુર્તી કટિંગ કરીને રાખી છે. કટિંગ તો થઈ ગઈ છે, પણ છે ને મને છે ને સાવ મગજમાંથી નીકળી ગયું કે આનું અસ્તર લેવાનું છે, લાઇનિંગ આપણે અંદર નાખવી પડે ને, એ લેવાનું હજી બાકી છે. બોલો, નહીં નહીં તો કેટલા 2 મહિનાથી આ કુર્તી કટિંગ કરીને રાખી છે, અસ્તર લેવાનું બાકી છે. જરાય મગજમાં યાદ જ નહોતું, ભૂલાઈ ગયું હતું. એટલે પાછું અત્યારે સિવાય છે નહીં, કાલ હવે તો કાલ તો છે ને સવારથી ચાલુ કરવું છે. અને આ જે મારી કુર્તી છે ને કાલે આખી આમ રેડી કરીને રાખી છે. તો કાલે મારે એક કહેવાય ને જે Self Challenge લઉં છું, તમારી સામે યુટ્યુબ ફેમિલી મારી છે ને, એમને કે કાલે છે ને મારે એ કુર્તી આખી રેડી કરી નાખવી છે. 2 મહિનાથી કટિંગ કરીને રાખી છે, એટલે હવે તો એન્ડ આવી ગયો છે એનો. કાલે મારે આને કાલે આખી કુર્તી રેડી કરી નાખવી છે. આજ તો થઈ છે નહીં. તો ચાલો, આજે જે મારે બીજા કુર્તીઓ છે ને એને ફિટિંગ કરવાનું છે, તો એ કરી લઈએ. આ કામ આપણે કાલે સવારથી કરશું. તો જો આ ત્રણ છે જેમાં મારે કરવાનું છે. જો આ એક યલો કલરનું છે ને, એમાં તો ખાલી ફિટિંગ જ કરવાનું છે, એમાં સ્લીવ લગાવેલી જ છે. તો આમાં છે ને ખાલી ફિટિંગ કરવાનું બાકી છે, તો એ કરી નાખું. જો કેવી છે મારી ડ્રેસ, આખી પેર છે યલો કલર. તો આમાં ખાલી ફિટિંગ કરવાનું છે. અને જો આ એક પેર છે, જો તો આમાં છે ને સ્લીવ લગાવવાની અને ફિટિંગ બે કરવાનું છે આમાં. અને આ જો આ સોનું મારા બર્થડેમાં લઈ આવ્યા હતા પ્લાઝો પેર. તો જો આ છે ને સોનું મારા બર્થડેમાં લઈ આવ્યા હતા ને પ્લાઝો પેર, એમાંય છે ને સ્લીવ લગાવવાનું ને ફિટિંગ કરવાનું છે. તો ચાલો હવે ત્રણ આપણે પેર છે એમાં કરવાનું છે કામ, તો સ્ટાર્ટ કરી નાખું. તો જો ફ્રેન્ડ્સ છે ને આમાં સ્લીવ લગાવી દીધી ને ફિટિંગ એ સરસ થઈ ગયું. હવે આજે તો એક જ થયો, ઓલા બે વાર બેનો વારો કાલે. અને આ બાજુ જો આમાં જીયા દીદી હે ને લેસન કરવા આવી ગયા. કા જીયા દીદી, શું કરો?
લેસન કરું.
શું લેસનમાં આપ્યું છે?
શબ્દ.
કેવા શબ્દ બતાવો તો. જો આમાં દિયા દીદીના હોમવર્ક શું કહે, હેન્ડ રાઇટિંગ કેવી છે કમેન્ટ કરી જણાવજો. અહીંથી ઊંધું દેખાય છે, લાવ બતાવતું જીયા. જો આમાં જીયાને હેન્ડ રાઇટિંગ કેવી છે કમેન્ટ કરી જણાવજો. કા જીયાબેન, છઠ્ઠામાં ભણે?
હા.
આઠ સર કેટલામાં ભણે? સાતમા કે છઠ્ઠા?
છઠ્ઠું.
છઠ્ઠું ભણે એમાં જીયાબેન. ને જો શબ્દો લખે એમાંથી જોઈ જોઈને. કયો સબ્જેક્ટ છે જીઓ?
અર્થ
હે
ઓલા મેથ વાળા.
લ્યો ના, એ નહીં, આ બુક કઈ છે? જીયાબેન નામે ભૂલી ગયા.
રફનોટ.
એ નહીં, આવડી આ ચોપડી કઈ છે?
ગુજરાતી છે.
ગુજરાતી ધોરણ 6, જોઈ લ્યો. ચાલો તો તમે છે ને લેસન કરી લ્યો ને હું મારું કામ કરું. રાંધીશ ને હવે? હે જીઓ, રાંધું કે ન રાંધો?
હા, રાંધી લ્યો.
હે, ન રાંધું તો નહીં હાલે? હે જીયા કહેશે મારા કાકા ભૂખા રહેશે. કા જીયા? હે હારું, તો તમારા કાકા હાટું રાંધવું જઈશે ને. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને સિલાઈ કામ મૂકી દઈએ, રાંધવાની તૈયારી કરીએ. તો ચાલો હવે આવી ગયા છે આપણે રસોડામાં રસોઈ કરવાને. આજનું મેનુ હું તમને બતાવું. જો આજે છે શાકમાં ફુલાવર બટેકાનું શાક. હજી ખાલી તેલમાં ફ્રાય કરવા નાખ્યું છે. મસાલાને બધું જામમાં રેડી કરીને રાખ્યું છે. હવે પાણી નાખી પેસ્ટ બનાવી એમાં નાખી દઈ. ને આ બાજુ જો ખીચડી અને અહીંયા રોટલી. રોટલી તો બનાવી નથી, લોટ છે ખાલી. તો આજનું મેનુ આવું છે, ફુલાવર બટેકાનું શાક અને ખીચડી તો આપણે ઓલવેઝ હોય જ, અને રોટલી. તો ચાલો છે ને હજી 7 વાગે છે, 7:30 7:45 થાય ત્યાં આપણે રસોઈ થઈ જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને મેં થઈ ગયા છીએ ખાઈ પીને ફ્રી. આજ તો સની છે ને વહેલા આવતા રહીને, જો વહેલા આવીને શું કામ હોય બીજું જોઈ લ્યો. આ બાજુ બેયને પપ્પા દીકરા બે મોબાઈલ લઈને બેસી ગયા છે, બેમાંથી કોઈનું ધ્યાન નથી. ચીકુભાઈ, ચીકુ, જો સનુ, જો જો સનુ તો હે ને ચાય કરી નહીં સાંભળે હો. જો જો દાંત કાઢે જો. તો જો હવે આવું છે. આજ તો વહેલા આવી ગયા એટલે અમે વહેલા ફ્રી થઈ ગયા છીએ. તો હવે છે ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. ચીકુભાઈને હવે સુડાવી દઈએ ને, 10 10:30 જેટલો ટાઈમ થઈ ગયો છે. તો સારું, ચલો હવે મળીએ કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ. ને જો ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. Bye bye.